સ્થિતિ પ્રકરણ. દઢ બોધ થઈ જતા તમામ દોષોનો વિનાશ, અંતઃકરણની શુદ્ધિ અને વિશુદ્ધ આત્મતત્વના સાક્ષાત્કારના મહિમાનું પ્રતિપાદન. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, જે સાધક નિત્ય અનિત્યના વિવેકથી સંપન્ન છે, જેના ચિત્તની વૃત્તિઓ પરમાત્મામાં વિલીન થતી જઈ રહી, જે જ્ઞાન પ્રાપ્ત કરીને સંકલ્પોનો ત્યાગ કરી રહ્યો, જેનું મન પરમાત્માના સ્વરૂપમાં લીન થઈ ગયું, જે આ ત્યાજ્ય નાશવાન જડ દસ્યનો પરિત્યાગ કરી રહ્યો, ઉપાદેય સચિદાનંદ ધન બ્રહ્મનું ધ્યાન કરી રહ્યો, જે દ્રષ્ટા પરમાત્માનો અનુભવ કરે, અદ્રષ્ટા રૂપ દશ્યનો અનુભવ નથી કરતો, જાગરણને યોગ્ય પરમ તત્વમાં જાગી રહ્યો, ગાઢ અંધકારમય અજ્ઞાનના વિકારરૂપી સંસારમાં સૂતેલો છે, જે સંપૂર્ણ તુચ્છ સુખોથી લઈ હિરણ્ય ગર્ભ બ્રહ્મપદના સુખોમાં અત્યંત વૈરાગ્યના કારણે સરસ અને નીરસ રમણી ભોગોમાં આસક્ત ન થતા તેમના પ્રત્યે વિરક્ત છે, જેના મનમાં કોઈ પ્રકારની કામના નથી, એવા અધિકારી પુરુષનું અનાદિ અજ્ઞાનરૂપી આકાશ આ શક્તિ રહિત થઈને જ્યારે પરમાત્મા રૂપી જળની સાથે એકતાને પ્રાપ્ત થઈ જાય, તડકામાં બરફની જેમ પૂરી રીતે ઓગળી જાય, વર્ષા ઋતુ વીતી ગયા પછી જેમ તરંગોવાળા જળથી ચંચળ લહેરાતી નદીઓ ધીરે ધીરે સુકાવા માંડે, એ જ પ્રમાણે જ્યારે વિષયરૂપી તરંગોવાળી તૃષ્ણાઓ શાંત થઈ જાય, જેમ ઉંદરો પક્ષીઓની ઝાડ કાપી નાખે, તે જ પ્રમાણે જ્યારે તીવ્ર વૈરાગ્યથી સંસાર વાસનારૂપી ઝાડ કપાઈ જાય, હૃદયની ગાંઠો ઢીલી પડી જાય, ત્યારે જેમ નિર્મલી એટલે કે એક વનસ્પતિને પીસીને જળમાં નાખવાથી જળ સ્વચ્છ થઈ જાય, તે જ પ્રમાણે વિજ્ઞાનના પ્રભાવથી અંતઃકરણ શુદ્ધ થઈ પ્રસન્ન થઈ જાય. જેમ વાયુ શાંત થઈ જતા સમુદ્રમાં નિશ્ચલતા રૂપી ક્ષમતા આવી જાય, તે જ પ્રમાણે મન શાંત થતાં ચારેય બાજુ સર્વોત્તમ શાંતિ આપનારી અજ્ઞાનરૂપી દોષોથી રહિત સમદ્રષ્ટિનો ઉદય થાય. આ વિશે વધારે કહેવાથી શું લાભ? જેણે જાણવા યોગ્ય પરમાત્મા તત્વને જાણી લીધું તે પરમ બુદ્ધિમાન પુરુષ વાયુ વગેરે ચારેય ભૂતોથી રહિત આકાશોની જેમ ન ઉત્પન્ન થાય ન નષ્ટ થાય. હું કોણ છું? આ દસ્ય જગત કઈ રીતે ઉત્પન્ન થયું? આ બધી વાતોનો જ્યાં સુધી વિવેકપૂર્વક વિચાર કરવામાં આવતો નથી ત્યાં સુધી આ અંધકાર જેવું સંસારનું આડંબર સ્થિત છે. મિથ્યા અનેક ભ્રમ દ્વારા ઉત્પન્ન આ શરીર આપતીઓનું ઘર છે, જે આત્મભાવ દ્વારા આ દસ્યને જોતો નથી, અર્થાત આ દસ્ય નથી, બધું આત્મા છે એવું જુએ એ જ યથાર્થ જુએ છે.
જે દેશ કાલવશ શરીરમાં ઉત્પન્ન થયેલા સુખ દુઃખોને ભ્રમ રહિત દ્રષ્ટિથી આ મારા નથી આ પ્રમાણે જુએ તે યથાર્થ દ્રષ્ટા છે. જે અસીમ આકાશ, દિશા, કાળ વગેરે છે તેમનામાં વર્તમાન જે મર્યાદિત ક્રિયાઓથી યુક્ત વસ્તુ છે તે બધું ઊંચું. આ પ્રમાણે જે સર્વમાં પોતાના આત્માને જુએ તે જ વાસ્તવમાં જોવાવાળો છે. સર્વશક્તિમાન અને અનંત આત્મા સર્વત્ર બિરાજમાન છે એવું જે પોતાના હૃદયમાં જુએ તે વાસ્તવમાં જુએ. જે વિદ્વાન આધિ, વ્યાધિ, જન્મ, જરા, મરણ ધર્મમાં શરીરને પોતાનું સ્વરૂપ માનતો નથી, હું દેહ છું એવું નથી માનતો, તે જ યથાર્થદર્શી છે. દોરામાં પરોવાયેલા મણીની જેમ આ સંપૂર્ણ જગત મારામાં ઓતપ્રોત છે, હું મન નથી. આવી જેની દ્રષ્ટિ છે તે જ આત્માના યથાર્થ સ્વરૂપને જુએ. ન હું છું ન બીજી કોઈ વસ્તુ છે, એકમાત્ર નિરામય બ્રહ્મ સર્વત્ર સર્વરૂપોમાં બિરાજમાન છે. આ રીતે જે જુએ તે વાસ્તવમાં જુએ. જે મહાત્માના સાંસારિક દેહ વગેરે સાથે મારા તારાનો ભેદ મટી ગયો તે સુંદર દ્રષ્ટિથી સંપન્ન મહાપુરુષ આત્માનો યથાર્થ રૂપે અનુભવ કરે. જે આકાશની જેમ એકરૂપ સંપૂર્ણ પદાર્થોમાં વ્યાપ્ત હોવા છતાં તેમનામાં લિપ્ત થતો નથી, એવો તે મહાત્મા પુરુષ સાક્ષાત પરમેશ્વર જ છે. જે સુષુપ્તિ, જાગ્રત, સપના ત્રણેય અવસ્થાઓથી મુક્ત છે, કાળનો પણ પરમ પ્રેમાસ્પદ આત્મા બની ગયો. જે સૌમ્ય સમદર્શી પોતાના આત્મ સ્વરૂપમાં સ્થિત છે એવા તે પરમાત્મા પદને પ્રાપ્ત થયેલા પુરુષને હું કોટી કોટી વંદન કરું. સંપૂર્ણ જગતમાં એકમાત્ર બ્રહ્મ બિરાજમાન છે. જેની બુદ્ધિમાં એવો નિશ્ચય થઈ ગયો, જેની વૃત્તિ બ્રહ્માકાર થઈ ગઈ, તેવા પરમ જ્ઞાની શિવ સ્વરૂપ મહાપુરુષને હું નમસ્કાર કરું, નમસ્કાર કરું. ઓમ રોમ યોગ વશિષ્ઠાય નમઃ.